ભવનાથ વિસ્તારમાં ખરાબ રોડ રસ્તા રીપેર કરવાની માંગ ઉઠી છે. જૂનાગઢ શહેરમાં ભવનાથ વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ વરસતો હોય, જેને લઈને ભવનાથ વિસ્તારમાં રોડ રસ્તા અતિ બિસ્માર હાલતમાં થઈ ગયા છે, જેને રિપેર કરવાની માંગ ઉઠી છે. Story report by Paresh Budhbhatti.
જય ગિરનારી. ભાવેશ વેકરિયાના આપ સર્વોને જુનાગઢથી જય સોમનાથ, જય ગિરનારી. મિત્રો, જુનાગઢની હાલત વખતો વખત હું કહેતો આવ્યો છું, છેલ્લા 25-30 વર્ષથી બદતર બની ગઈ છે અને વખતો વખત હજી બદતર બનતી જાય છે. ત્યારે છેલ્લા 10 દિવસથી ભવનાથ, કારણ કે જુનાગઢમાં એકમાત્ર જોવાલાયક સ્થળ, ફરવાલાયક સ્થળ અને દર્શન માટેનું સ્થળ હોય તો ફક્ત ભવનાથ છે. એટલે જુનાગઢ અને આસપાસના લગભગ 50 કિલોમીટરના વિસ્તારમાંથી પરિવારો સાથે ભવનાથ દર્શન કરવા અને પ્રકૃતિને માણવા હજારો લોકો આવતા હોય ત્યારે ત્યાંની બદતર હાલત એટલી બધી ખરાબ પરિસ્થિતિમાં છે કે રસ્તાઓમાં વાહનો ચાલી શકતા નથી અને ટ્રાફિક જામ થઈ જાય, કારણ કે રસ્તાઓ ખરાબ છે એટલે વાહનો ઊભા રહી જાય, એના કારણે ટ્રાફિક જામ થાય છે. હવે ટ્રાફિકના સોલ્યુશન માટે કલેક્ટર અને પોલીસ વિભાગ પરિપત્ર બહાર પાડે કે ભવનાથમાં ન જવું, તો આદિ અનાદિથી જ્યારે સનાતન ધર્મની પણ અમે જ્યારે વાત કરતા હોઈએ તો ગિરનારી સનાતની હોય અને સનાતનીને જવા માટે જ જો અંદર મનાઈ કરવામાં આવે તો આના કરતાં તો અંગ્રેજ શાસન સારું હતું કે ભાઈ કાંઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય અને પ્રજાને તકલીફ પડે એટલે તરત જ જાહેરનામું બહાર પાડી દેવાનું અને પ્રજાને જતી રોકવાની. હવે જટાશંકર જતાં પણ રોકી દે. હવે શ્રાવણ મહિનામાં જટાશંકર અમારા બધા માટે આસ્થાનું કેન્દ્ર હોય, હવે જટાશંકર પણ ન જવાય, ભવનાથમાં પણ ન જવાય અને લોકો પેદલ જવું પડે એવી પરિસ્થિતિના રસ્તાઓ ખરાબ છે. જાહેરનામું બહાર પાડીને તંત્ર પોતાની જે ત્રુટીઓ છે છુપાવી રહ્યું છે. ત્યારે આ તકે 2 દિવસ પછી ભાદરવી અમાસ આવવાની હોય અને સૌરાષ્ટ્રભરમાંથી ભાદરવી અમાસે દામોદર કુંડમાં લોકો જ્યારે પોતાના પિતૃનું તર્પણ માટે આવવાના હોય ત્યારે તંત્રને એક જ વિનંતી છે કે તમે જાહેરનામું બહાર પાડી અને પ્રજાને અને સનાતનીઓને આવતા ન રોકો, તેના બદલે તેની વ્યવસ્થા કરો. કારણ કે આજે જો 22મી સદીની વાત કરતા હોય, નરેન્દ્રભાઈ વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય, એ વખતે જુનાગઢની તંત્ર બહારથી આવનારા યાત્રિકો, પર્યટકો, દર્શનાર્થીઓ અને ભાવિક ભક્તજનોની જો વ્યવસ્થા ન કરી શકતું હોય તો આ એક ખૂબ વિટંબણાવાળી વાત છે, ખૂબ દુઃખદ વાત છે. ત્યારે હું ભાવેશ વેકરિયા એક વખત ફરીથી તંત્રને, આદરણીય કમિશનરશ્રી, કલેક્ટરશ્રીને નિવેદન કરું છું કે તમે કોઈપણ જાતનું જવા માટેનું જાહેરનામું બહાર ન પાડો, એની બદલે ત્યાં વ્યવસ્થા કરો, રસ્તા સારાઓ કરો અને ટ્રાફિકની વ્યવસ્થા ઓકે કરો. કારણ કે રિક્ષાઓથી લઈને જે કંઈ ત્યાં છે બધા પોતાના રોડ ઉપર વાહનો રાખી દે છે કે ટ્રાફિક પોલીસની કોઈ કામગીરી હોતી નથી. બાકી ખૂબ સારું કુદરતી સૌંદર્ય માણવાનો જ્યારે શ્રાવણ મહિનામાં અવસર હોય ત્યારે તમે સનાતનીઓને ભવનાથમાં જતા રોકો, આ ક્યાંય ના ન્યાયની વાત છે. ત્યારે એક વખત ફરીથી ગુજરાત સરકારને, મારા તંત્રને, આદરણીય વડાપ્રધાન સહિત દરેકને કહું છું કે સનાતનીઓનું વખતો વખત અપમાન થઈ રહ્યું છે, અપમાન બંધ કરવું જોઈએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.